ભગવાન કૃષ્ણએ અગિયાર વર્ષ સુધી ગોકુળમાં જન્મ લીધો. ભગવાન કૃષ્ણએ મથુરામાં ગોકુળમાં લીલા કરવા ગયા અને લીલા કરવા ગયા. હું ક્યારેક ક્યારેક મારી વ્યાસપીઠ પરથી એમ કહી દઉં છું, તમે સમજી શકો એટલા માટે, કે ભાગવતમાં ભગવાન શુકદેવજીએ એક થી નવ સ્કંદ સુધીની કથા પરીક્ષિતને સંભળાવી છે. જરા બહોત ધ્યાન દીજીએગા, મેં કુછ કહેને જા રહા હું. હા હા નવ સ્કંદ સુધી અનેક મન્વંતરોની કથા, વંશોની કથા, વંશો વંશાનુચરિત, રાજાઓની કથા, ભક્તોનું ચરિત્ર, કેટલું બધું એક થી નવ સ્કંદ આપ બધા જ એ કથાથી વિદિત છો. આપણે ઘણીવાર શ્રીમદ ભાગવતની કથા સાંભળી છે, પણ અબ જો મેં કહેને જા રહા હું વો જરા બહોત ધ્યાન સે સુનિએગા. એક થી નવ સ્કંદ સુધીની કથા ભગવાન કૃષ્ણએ, ભગવાન શુકદેવજીએ રાજા પરીક્ષિતને સંભળાવી છે, પણ દસમા સ્કંદ પછીની કથા સંભળાવી નથી, પરીક્ષિતને દેખાડી છે. જોઈ લે રાજા, મેં કુછ નહીં કહૂંગા, તું હી અપની દ્રષ્ટિ સે દેખ લે. जैसे जैसे भगवान कृष्ण ने अर्जुन को दृष्टि दे दी, इकरार भी किया है अर्जुन ने श्रीमद् भगवत गीता में कि दिव्यम ददामी ते चक्षु, मुझे चक्षु दिया है। ચક્ષુ બે વ્યક્તિ આપી શકે, એક ભગવંત આપી શકે, અને ભગવંત સુધી પહોંચવાની જો તાકાત અથવા લાયકાત ન હોય તો કોઈ સંત એવો મળી જાય જે આપણને ચક્ષુ આપી દે. સાહેબ દેખ લે. હા, આપણી ગુજરાતી ભાષામાં તો બહુ મજા આવે એવો શબ્દ છે, ઉકલે. હા, ચશ્મા આવી જાય ને પછી પેપર વાંચવું હોય ને તો ચશ્મા વગર પેપર દેખાય ખરું. સમજી ગયા હો તમે? હા, મને એક ભાઈ પ્રશ્ન પૂછતો હતો કે ભગવાન ભગવાને કાન શું કામ આપ્યા? એટલે આ છે ને રડાર છે, અહીંયા પ્રકાર જે વિજ્ઞાન પણ કહે છે ને, આટલું મોટું આપ્યું એ એટલા માટે આપ્યું કે હવા દ્વારા જે શબ્દો આપણા કાન સુધી આવે એને આ પકડે ને પછી અંદર મૂકે, એટલા માટે આપણને સ્પષ્ટ સંભળાય.
એક ભાઈ મને કહેતો હતો, મને કે તમને ખબર છે ભગવાને આપણને કાન શું કામ આપ્યા? બધું નહીં ભાઈ, કેમ આપ્યા? એટલે મને કે ભગવાનને ખબર હતી કળિયુગમાં ચશ્મા આવવાના છે, ટીંગાડવા ક્યાં? આવા અર્થો કરી નાખે છે. રામાયણ તો કહે છે, રામચરિત માનસ કહે છે કે ઈ કાન કાન નથી જેના કાનમાં હરિની katha નથી ગઈ. બસ તો શું છે? જેના જેના કાનમાં હરિની katha નથી ગઈ તો એ કાન છિદ્ર છે. એ છિદ્ર છિદ્ર નથી, એ સર્પને રહેવાનું દર છે. હા, જેને કે જેને કે શ્રવણ. રામાયણમાં ભગવાન ભગવાન રામ પણ બોલ્યા છે, સમુદ્ર સમાના. ભગવાન ભગવાન સોમનાથે જ્યારે રામ katha કરી, એટલે કે ભગવાન શંકરે જ્યારે રામ katha કરી ત્યારે પાર્વતીજીને કીધું છે, શ્રવણ રંધ્ર અહિ ભવન સમાના, જેના કાનમાં katha નથી ગઈ. યસ, તો જેને હરિ katha સુની નહીં કાના, હી માથું માથું નથી. લ્યો ને, આ તો હું નથી કહેતો, આ તો કહે છે આપણા ભગવાન સોમનાથ. એ માથું માથું નથી, એ મસ્તક મસ્તક નથી જે સદગુરુના ચરણમાં પ્રણામ ન કરે.